ગાઈસ, ચાર વાગે કાલુને શાંતિ નથી. કાલુ, શું છે તારે? તારે તો નીંદર કરવી જોઈએ કાલુ. ગાઈસ, તો આપણે બધી વસ્તુ રાખી દઈએ ગાડીમાં હવે. તો હવે અમે નીકળીએ છીએ ઓર્ડરમાં જવા માટે. સવારના વાગી રહ્યા છે ચાર. યોગેશ્વર ક્લિનિક હજી ખુલ્લું હોય. મમ્મી, કાંઈ થતું નથી ને?
ના, કઈ નથી.
રકા દવા લઈ લઈએ, કાંઈ થતું કા મમ્મી? આપણે સીધી બેનને લેવા આવી ગયા છીએ. રેડી થઈ ગયા છે. બાય બાય દીદી.
એને ઓલું ચાંદલો કરી દેવો તો ને સાંજે જો.
તો ભીમાસરથી રેડી કરીને હવે અમે જઈએ છીએ ઘર પે.
વાડી બહુ સારું.
કેવું છે ભીમાસર? સારું છે ને? સરસ છે જો.
આ ગાંધી બાપુ.
એમ ગાંધી બાપુ ને ગાંધી બાપુ મને બહુ જ ગમે હો. લીલા કલરના અને ગુલાબી, ગુલાબી તો બંધ થઈ ગયું હવે. જો ગાઈસ, કેટલું સરસ છે અહીંયા કને વ્યૂ ને સાફ સફાઈ સરસ છે ભીમાસરમાં. બાકી ભારત માતા સારું હે સીધી, એકદમ આમ શાંતિવાળી જગ્યા છે. તો હવે આવી ગયા હતા અમારા બીજા બ્રાઇડ અને એમને મમ્મી પહેરાવી રહ્યા છે પાયલ અને એ દીદી રેડી થઈને હવે જાય છે. લુક એટ this guys, કેટલા બ્યુટીફુલ લાગે છે દીદી અને એમના આઉટફિટ પણ બહુ સરસ છે.
તો ગાઈસ, અમારા ક્લાયન્ટ હવે જાય છે. આવજો, બાય.
कैसा लुक लगा हो तो बता.
बहुत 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 अच्छा, अमेजिंग। जितना सोचा था उससे भी कहीं ज्यादा अच्छा, सच में। Thank you, bye.
Thank you, welcome.
Bye.
કે આંટી अभी रेडी हो गई है.
તો ગાઈસ, અમારા ક્લાયન્ટ તૈયાર થઈને હવે જાય છે.
ધ્યાન से બેટા, ઉતરના ધ્યાન.
બાય.
ધ્યાનથી ઉતરજો બેટા.
ગાઈસ, અમારા બીજા ક્લાયન્ટ પણ રેડી થઈને જાય છે.
ચા પચીસ આપો ને.
ટીશ્યુ,
हाँ हाँ
એક ટીશ્યુ આપો ને.
અંકલ ને શું રહી ગયું?
બાય દીદી.
નહીં નહીં, આજ બડી વાલી બડી નહીં કરે.
હજી એક ક્લાયન્ટ અમારા રેડી થાય છે.
દીદી જાય છે રેડી થઈને, સો બ્યુટીફુલ. ચલો મમ્મીજી. ગાઈસ, તો અમારા ક્લાયન્ટ રેડી થઈ ગયા છે અને એ જાય છે હવે. તો ફાઇનલી બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. મમ્મીજી, શું કરો છો?
મમ્મી સર
સાફ સફાઈ. અને ગાઈસ, હું ને પપ્પા ફ્રૂટ્સ લેવા જઈએ છે, કેમ કે મારી તબિયત નથી, સો ઇડલી સંભાર લેવા નહીં જવાય આજે ઓર્ડર કમ્પ્લીટ કરીને. ગાઈસ, તો અહીંયા મારા નેલ્સ કટ થાય છે, કેમ કે એક્સટેન્શન કરશું. ક્યારે કરીએ એ નથી ખબર. દુખાય હે જાનું, દુખાય જાનું, એમ ના કર,
ये पर आपका ये नख बहुत छोटा है
મન દુખાય. ધીમે ધીમે કાપજે હો.
और जाड़ा है। हाँ
જાડા હે, ખાતા પીતા ફેમિલી કા હે.
हाँ, चलो इसको अब सेव कर लेंगे।
સેવ કર લોગે.
हाँ, अब वो आप दे दो।
જાનુ, કેમ આટલી બત્રીસી દેખાડસ? જો ગાઈસ, હાથની હાલત. અને બીજા, હા, તારા રેવા દે ને, આ બીજા હાથની હાલત.
ગાઈસ, મારા જો ને મારા
નથી નહીં.
મેં અલગ અલગ બધા જોયા તો હે, હવે કયા કોક જાય.
રામા નથી. મુનિ માસી કરે છે લગ્નની તૈયારી.
મને તો આ જ ગમે હવે.
બંગડી.
સારું છે, ઘરની દુકાને ક્યાં લેવા નથી જવાનું.
મસ્ત લાગશે.
હમ તો રામા બંગડી લેવા જવું પડશે ખાલી.
મહેનત મહેનત નથી પડી હતી ને બતાવે થઈ જાય.
ભૂમિબેન આયા છે સેટ જોવા.
મેં એને કીધું એ ખરું, મેં કીધું કે પછી અમે ગયા નથી, પણ હવે એને એમ કીધું કે બે ત્રણ દિવસમાં જવાનું, આજ કા કાલ જાય.
ડિસ્કશન શરૂ.
પછી હું એને કહીશ કે મને ડિઝાઇન તો આજ ગમે, બીજું બીજું એના પણ બુકો હતી, એને મને આખી બુક બતાવી, આવી ટાઈપના બધા હતા, પણ આ તો મેં મેં હાર ટાઈપનું.
ગાઈસ, સેટ જો કેટલો જોરદાર છે.
તો હવે હું કાચ સાફ કરતી હતી. તમે જોઈ શકો છો કાચ કેટલો ગંદો થઈ ગયો છે ઇમિટેશનની શોપનો. અને આટલા દિવસથી એટલા બધા ઓર્ડર હોય છે કે દુકાનમાં સાફ સફાઈ થતી જ નથી આપણી. ગાઈસ, તો હું ને મમ્મીજી જઈએ છીએ અંજાર. અમારું અંજાર પૂરું નથી થતું ગાઈસ. લગન છે મારી ફૂઈની છોકરીના, એટલે અંજારના ધક્કા એટલા વધી ગયા છે ને. આદિપુરમાં તો મને એવું લાગે કઈ મળતું જ નથી. તો કિસ્સા શું કરતી હતી? રાડો રાડ કરે, માથું મામી ઓળે. કાલ તો રાડે નથી પાડતી, હું તો કેટલા વાળ ખેંચતી હતી.
મમ્મી જોશે.
હે જો માનવીરભાઈ આપણે કેની વાંદરાની કમી પૂરી કરે, સાહિલ ભુજમાં ને સ્પાઈડરમેન ના કહેવાય.
જોરથી નતા ખેંચા, ધીરે ધીરે કરે.
તો અમારા ક્લાયન્ટ રેડી થઈને જાય છે. હેલો મમ્મીજી.
ચાવી.
અને ગાઈસ, મારી તબિયત એટલી ખરાબ છે આજે, વાત જવા દો, બટ કામ તો કરના પડેગા.
તો મારે જરી નતું આવું, મેં તો કીધું કે ભાઈ આયા નથી.
તો ભાઈ, હું તો અહીંયા છું.
ત્યારથી રિટર્ન આવીને કાંઈ વિડીયો નથી બનાવ્યા. શું કયો હો મમ્મી?
ડોક્ટર સાહેબે એવું કીધું કે મૈત્રીની તબિયત હોય કે ના હોય, મૈત્રીબેન કામ કરવાના જ છે.
હે.